MD ડ્રગ્સના નશાખોરોએ રાત્રીના ભાગે આતંક મચાવ્યો. એક ચાની હોટેલ અને ઓફિસે તોડફોડ કરતા પોલીસની દોડધામ. ડ્રગ્સના નશામાં અશરફ અને ચલોએ હોટેલ સંચાલક અને હોટેલ માલિક પર હુમલો કરતા ચકચાર. ભુજના કોડકી રોડ ખારી નદી પુલિયા પાસે આવેલ એક ચાની હોટેલ ફરિયાદીના જણાવ્યા પ્રમાણે MD ડ્રગ્સ લાઇન બે યુવાનો અશરફ જુણેજા અને ચલો નામના શખ્સો આવીને ચા પીવા માંગી હતી. હોટેલ ચલાવતા સંચાલકે ચા બનાવી રહ્યો હતો ત્યારે આવેલા બે યુવાનોએ પાવડર જેવો પદાર્થ કાઢી અને અહીં નશો કરવા લાગ્યા હતા, જેની હોટેલ સંચાલકે તેઓને આ પદાર્થ ન પીવા જણાવતા આવેલા શખ્સો ઉશ્કેરાઈ ગયા હતા અને સંચાલકને માર મારવા લાગતા સંચાલકે હોટેલ માલિકને બોલાવી સમગ્ર બાબતથી વાકેફ કર્યું હતું, જેની સામે હોટેલ માલિકે આવેલા આ શખ્સોને અહીંથી ચાલ્યા જવા જણાવતા આવેલા અશરફ અને ચલો બંને જણાએ હોટેલ માલિક સાથે માથાકૂટ કરી હતી અને જતા જતા ધમકી આપતા ગયા હતા. થોડીવાર પછી તેઓ સંચાલકની એજન્સીના ઓફિસે ધારદાર હથિયારો સાથે આવીને હુમલો કર્યો હતો, જેની ફરિયાદ Haresh Jethalal Chauhan Bhuj A division police સ્ટેશનમાં કરતા તાત્કાલિક પોલીસે આ નશાખોર શખ્સોની શોધખોળ હાથ ધરી છે. તેમજ આ MD ડ્રગ્સ એટલી હદે ફૂલ્યો ફાલ્યો છે જેમાં યુવાધન બરબાદ થઈ રહ્યું છે અને ગુનાઓને અંજામ આપી રહ્યું છે. ભુજમાં અનેક જગ્યાએ MD ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. પોલીસે આવા અવરા તત્વો પર લગામ લગાવવા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
મારું નામ નિઝામ કાસમ જુણેજા. આ જગ્યા રોડ આવી પ્રભુનગર, ખારી ખારી નદી.
ગત રાતે એક બનાવ બન્યો હતો, શું બનાવ હતો, શું હકીકત હતી?
એ બે ત્રણ જણા આવ્યા હતા અહીંયા ચા પીવાનો ઓર્ડર દેવા. મેં ચા એને આપી હતી. એ કાંઈક નશો એવો પાવડર જેવો કરતા હતા ને મને ઓર્ડર દીધો કે આમ કર ને ઓલું કર. પછી ઘણા નશામાં હતા ને કે પાવડર ને એવું કાંઈ હતું, એટલે મેં એ લોકોને ના પાડી તો ના પાડી તો એ મારા માથે જરાક ચડીને એવું ઘણું ઝઘડા જેવું કરવા આવ્યા હતા. પછી મેં મારા શેઠને ફોન કર્યો, જેમની હોટલ હલાવું છું એ એ આવ્યા, એને એને કંઈક જવાનું ને એવું કીધું. કંઈ ડ્રગ્સ જેવું લાગતું હતું.
કેટલા જણા હતા? કોણ, કેટલા છોકરા, નાના વયના, મોટા કે કોણ હતા?
બરાબર હતા, બે જણા હતા બરાબર એકદમ મારા જે મારી મારા મારા જેવા જ હતા.
કોરો નામ કોરો હે?
નામ અશરફ જુણેજા ને બીજું ચેલા કરીને એવો કંઈક હતો.
બ્યો શેઠ આયા પો કોરો થયો? શેઠ કે બોલાયા પટિયા કોરો છે શેઠ કોરો મગજ મારી થઈ?
શેઠ આવીને શેઠને મેં કીધું કે અહીંયા જરાક અબદબી ઘણી કરી, નશામાં જેમ તેમ બોલે છે.
કોરો ટાઈમ થયો?
ટાઈમ તો લગભગ નવ સાડા નવ દસ જેવા થયા હતા.
હથિયાર શું લઈને આયા હથિયાર?
હથિયારમાં છરી ને એવી તલવાર હતી.
તલવાર કોને મારી?
એ જે છે ને અશરફ, એ વાર કરવા આવતો હતો ત્યારે મને વાર કરવા આવતો હતો, પણ એમાં મારે શેઠે જરાક પકડી એને છરી.
કોને? શેઠને લાગી?
હા, હાથમાં લાગી.
ક્યાં લાગી? હા, પોલીસ ફરિયાદ કરી તમે?
હા, પોલીસ ફરિયાદ કરી આવ્યા.
કેટલા વાગે?
લગભગ દસ સાડા દસ કે અગિયાર વાગે કરી આવી.
હા, શું કીધું?
એનામાં પોલીસવાળા એ બધું અમે જે કેસ હતો એ લખાવી આવ્યા છીએ.
પોલીસવાળા હોય? હા, એનાથી પહેલે આવ્યા હતા હોટલ ઉપર એ લોકો?
હા હા, એનાથી પહેલાં સાડા આઠના ગાળામાં એ આવ્યા હતા અહીંયા.
હા, પહેલે આવતા હતા, રોજ આવે છે?
હા, પહેલાં રોજ આવે છે.
આવું કરતા હતા બધું?
નશો બધું કમ્પ્લીટ કરે છે.
જી, અમે તો અહીંયા હતા નહીં, અમે ઓફિસે હતા ત્યાં. ત્યાં અહીંયા લોકો ભીડ નાકેથી બે ત્રણ છોકરાઓ આવ્યા હતા અને નશા પડતા અહીંયા ચાલુ કરી ડ્રગ્સને એવો સિગરેટોને બનાવતા હતા બધે અને આને હેરાન કરતા હતા હોટલવાળાને. માર મારકૂટે કરી લીધો હતો. તો એણે પછી અમને આગળ જઈને ફોન કર્યો. આગળ જઈને ફોન કરી એટલે અમે અહીંયા આવ્યા. આવ્યા તો આખી હોટલ આખી અમારી ઘનસ મનસ પડી હતી. ત્યાં મારી એક ઓફિસ છે ત્યાં આગળ, ત્યાં બધું તોડફોડ કરી નાખ્યો છે અને મોટાભાઈને છરી લાગી ગઈ છે. એ ઓના બચાવમાં જતો હતો મોટાભાઈને, આયરો એના હાથમાં લાગી ગયો છે, આયરો હાથ એનો મોટાભાઈને. બરાબર. અને એ લોકો લગભગ સમજી લો કે એ લોકોનો હાથથી બારે ત્રાસ જ છે. અમારો એ વાત નથી, પણ ડ્રગ્સવાળાઓનો બહુ જ કાફલો ફાટી જ ગયો છે અને નવયુવાન છોકરાઓ જ છે એની અંદર, સમજ્યા? હવે આની ઉપર કોઈ પણ જાતની મોટી કોઈ કાર્યવાહી થાય, આ તો આ એક મોટો દુર્ઘટના ઘટવાથી બચી ગયા, નકર બહુ મોટો થાત. અહીંયા રાતના ભાગમાં કોઈ માણસો હોય નહીં, એ લોકો ત્રણ ત્રણ ચાર ચાર આઠ આઠ જણા ભેગા આવે.
એ લોકો અવારનવાર અહીંયા આવતા હોય છે.
હા, અવારનવાર આવે જ છે એ બાજુ અને મોસ્ટલી થોડો થોડો હોય તો આપણે let go કરી નાખીએ, પણ આ તો ગજબ તો થઈ ગયો છે એ લોકોનો કે દિવસ હોય રાત હોય ગમે ત્યારે આવે, તાળો તોડી નાખે. તમને બતાવું મારી કેબિનનો પણ મજા આવે, સિગરેટું કાઢી લે, ઠીક લાગે એમ કરી લે. દિવસના આવે, બિલ ન દે, કાંઈ ન દે, હાલે જાય ચાય પાણી પીને લુખાર તત્વોની જેમ.
હાલ ભુજ એટલે ભુજ ભુજ કચ્છમાં ડ્રગ્સનો ધંધો
અમારી આ ભુજ બહુ જ વાપલો, બહુ જ બહુ જેને કહેવાય ને કે હાલતા મળી જશે, હાલતા મળી જશે એમ. હાલતા કદમે તમને ડ્રગ્સ મળશે, દારૂ નહીં મળે, ડ્રગ્સ જલ્દી મળી જશે. નાના નાના છોકરાઓ બરાબર બધે વેપલો કરે છે, ચાલુ જ છે. તમારી ફરિયાદ લીધી છે અને કીધું છે કે જે પણ હશે કાર્યવાહી. એ લોકોને રાતના ગયા હતા, એ લોકો ઘરે કોઈ મળ્યા નહીં, બરાબર. રાતના એ લોકો ગયા હતા પોલીસવાળા, કોઈ મળ્યા નથી એ લોકોને.
પોલીસ પ્રશાસનને શું કહેશો કે આ ડ્રગ્સના કેસનો શું થાય,
ના, આપણે પોલીસ પ્રશાસન પોતાનું કામ સારું જ કરે છે ને આપણે
આ ડ્રગ્સના કેસનો શું કરે કે આ બધું ડ્રગ્સ બંધ થઈ જાય?
હા, એ તો હવે પોલીસને સમજવો જોઈએ ને. આટલો બધો આ બધો થયો છે તો થોડોક તો પોલીસને પણ સમજવો જોઈએ ને. અમે કહેશું ને, મેં તો રાતના બે વાગે કંટ્રોલ રૂમમાં ફોન કરી કરી થાક્યો છું. હારે મારા કને કોઈ ફોનનો રિપ્લાય, મતલબ ફોન જ બંધ હતો, તો મારે કે નહીં બોલાવો? મારે તો પોલીસને જ બોલાવો ને. મેં પહેલે પોલીસને જ ફોન કર્યો હતો, સો નંબર ડાયલ. મારા કને આરે બે ફોનમાં ડાયલ છે, એકમાં વીસ કર્યા છે, એકમાં ત્રીસેક ફોન કર્યા છે, ફોન લાગ્યો જ નથી. પછી અમે ગયા હોસ્પિટલ ત્યાંથી.
પુણ્યશાળી આત્માને અંજલિ. અક્ષર નિવાસી લક્ષ્મણભાઈ ભીમજી રાઘવાણી બળદિયા, લખુબાપા બળદિયા. શ્રી કચ્છી લેવા પટેલ સમાજ અને કચ્છના પનોતા પુત્ર, સાદગી, સેવા, પરોપકારના પર્યાય એવા ભગવાન શ્રી સ્વામિનારાયણના પરમ સત્સંગી આત્મા શ્રી લક્ષ્મણભાઈ ભીમજીભાઈ રાઘવાણી, ઉંમર વર્ષ ચોરાણું, તારીખ એકવીસ નવ બે હજાર ત્રેવીસ ગુરુવારે શ્રીહરિને સ્મરણતા સ્મરણતા ભગવાનના અક્ષરધામમાં સિધાવ્યા છે. એક પુણ્યશાળી આત્મા ભગવાનના દિવ્ય તેજમાં વિલીન થયો છે. એ સાથે કચ્છના હિજરતી ઇતિહાસનું એક સુવર્ણ પૃષ્ઠ પૂર્ણતા પામ્યું છે. લખુબાપાના કાર્યો, એમની સાદગી, દેશ વિદેશમાં સેવા, રોજગારી આપવામાં એમનું પ્રદાન સદાય અમર રહેશે. જીવન મૂલ્યોનું રક્ષણ અને સંવર્ધન કરવામાં એમના જેવું વ્યક્તિત્વ હંમેશા આપણે સૌને, નવી પેઢીને પ્રેરણા આપશે. અંજલિ અર્પીએ છીએ. કલ્યાણ જેસાણી, જાદવા વિશ્રામ જેસાણી પરિવાર. Kanji Jadva construction, P O Box two zero five four double zero six zero six, Nairobi, Kenya. Telephone number zero seven one seven five seven double zero six two. Email address Premji Jesani at the rate Yahoo dot co dot in. Shivshakti travels, ભુજથી અમદાવાદ ફક્ત રૂપિયા ચાર હજારમાં. Mobile number seven zero four three seven seven three eight double zero, Bhuj, Kutch.